કેશોદ ગોપી ગૌસેવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી નિરંતર અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને માનવ સેવા અને ગૌ સેવા માટે કામ કરવામાં આવે છે. ગાયોને દર શનિવારે લાડુ, ઝુંપડપટ્ટીમાં ભોજન, બાળકો માટે ચોપડા વિતરણ, તહેવારોમાં શોભાયાત્રા સમયે સરબત પાણીની વ્યવસ્થા તેમજ આ સંસ્થા દ્વારા દર્દીઓ માટે એક એમ્બ્યુલન્સની સેવા પણ આપવામાં આવી છે. ત્યારે આ સેવામાં વધુ એક ઓક્સિજનની ઉપલબ્ધિ મલ્ટી પેરામોનિટર ઇન્ફ્લુઅન્સ પંપ સાથે અર્ટિકા એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કેશોદ નીલકંઠ મહાદેવ મંદિર પાસે આવેલ ચોકમાં કેશોદના ડીવાયએસપી ઠક્કર સાહેબના અધ્યક્ષસ્થાને એમ્બ્યુલન્સ લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાતાઓના સહયોગથી મળેલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું હતું તેમજ દાતાઓનો સન્માન સમારોહ પણ યોજાયો હતો.
આપણે કેશોદ ગોપી ગ્રુપ દ્વારા આજે એમ્બ્યુલન્સ અર્ટિકા કારનું લોકાર્પણ કરવામાં આવ્યું. તેના મુખ્ય દાતાશ્રીઓ વિરમભાઈ ઓડેદરા તેમજ બીજા બધા દાતાશ્રીઓનું સન્માન કર્યું અને આજે આપણે આ ગાડી અર્પણ કરી. અને આપણી પાસે એક એમ્બ્યુલન્સ છે, એક મુક્તિરથ છે અને ઘણા વર્ષોથી આ ગૌશાળાનું ગાયોનું આપણે લાડવા આ તે એ બધું કરીએ છીએ. ગયા વર્ષે સમૂહ લગ્ન કર્યા હતા અને રોજ ગાયોને લાડવા નિરણ નાખીએ છીએ, જેમાં ગામનો ભરપૂર સહયોગ મળે છે. આજે પણ આ ગાડી જે કરી એમાં એકદમ એક મેસેજ દ્વારા ક્યાંય ફાળો લેવા જવો નથી પડ્યો, છતાં મેસેજ દ્વારા એકદમ ગામ લોકોએ સહયોગ આપ્યો, તે બદલ બધા ગામ સમસ્ત ગામનો આભાર. અને આ સિવાય આ આ સિવાય બધી વસ્તુ આપણે જે કીટ હોય વિતરણ કરીએ અને ઝુંપડપટ્ટીમાં બધી વસ્તુ આપણે વિતરણ કરીએ છીએ. અને દરરોજ છ થી સાત મિત્રો છે જે દરરોજ ડેઈલી દિવસ શિયાળો, ઉનાળો, ચોમાસું અને કાયમી ગાયોને લાડવા અને નિરણ નાખવા જાય છે. જે કોઈ દિવસ આજે સત્તરથી અઢાર વર્ષ વીસ વર્ષ ઉપર થઈ ગયું, એક ધારું ચાલુ છે અને તેમાં બધા ગામ લોકોનો ફૂલ સહયોગ મળે છે, દાતાઓના સહયોગથી થઈ શકે છે. અને બાકી જે ગોપી ગ્રુપના વીસ પચીસ સભ્યો છે તેની સેવા છે, તે બદલ પણ તે બધા સભ્યોનો અને જે લોકો દાતા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.